હાલો.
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 આ સાહેબ, મારે એક હેને અમે યુટ્યુબમાંથી તમારા નંબર ગોત્યા, અમારે તમારું કામ હતું.
કોણ બોલો?
અમે અહીંથી એને કોડવાથી હું અહીંથી બોલું.
બોલું.
કોડવાવ ક્યાં આવ્યું?
કોરવા માણાવદર તાલુકા.
મારા તાલુકો આવે.
હા, શું નામ છે તમારું?
મારું નામ સોહમ છે.
મારા મમ્મી અમને બે ઘણા મૂકીને વૈયા ગયા.
મારી બેન છે, મારા મમ્મી મમ્મી વયા ગયા છે અહીંથી.
હા.
કાલના કાલ હે ને ત્રણ વાગે દવાખાના બંધ કરીને વહી ગયા છે.
હા.
અને હજી કઈ બા હજી કઈ પતા નથી થયેલો કે ક્યાં હે ક્યાં નથી.
પેલા બા ગયા હતા એને કે બા નગરા ગામમાં.
પેલા હે ને જ્યાં એનો જે ગયા ગયા હતા ને એ ભાઈનું નામ શંકર છે.
એમ નહીં, તારે ઉંમર કેટલી છે બેટા?
મારી આઠ વર્ષની હો.
બરોબર.
બેન ત્રણ વર્ષની છે.
બેન બેન ત્રણ વર્ષની છે.
તો ભણે છો, શું કરે?
હા, ત્રીજું ભણું.
હા, બીજું પણ
ઠીક છે. એટલે તાર મમ્મી શું ક્યાં ગયા હતા?
એ પેલા હે ને પેલા અમે રાજકોટ કામ કરવા ગયા હતા ને,
નગરા
હા.
ત્યાંથી હે ને ઈ ઓલા શંકર આજે ભાગી ગયા.
કોની હારે?
શંકર આજે નગરા ગામમાં ભાગી ગયા શંકર નરસિંહ સોલંકી હારે.
નરસિંહ સોલંકી, નગરા ગામ.
એ કોણ છે વ્યક્તિ?
એ એ બાજુનો છે.
ઠીક છે.
હા, એ દોઢ વર્ષથી ગયા હતા, દોઢ વર્ષ.
હમ હમ
મહિનો દી થયો ભાઈ વાત પાછા ગયા.
હમણાં દિવાળી ઉપર આવ્યા હતા ધનતેરસ દી.
હમ
એ હમણાં પાછા બે પાછું પાછું દિવાળી ને પાછું ઓલા દી કેટલી વાર ગયા, ચાર વાર ગયા, તો આ પાંચમી વાર દવાખાના બાનું કરીને ગયા.
હમ તારા તારા કેટલા ધોરણમાં ભણે છે તું?
હું ત્રીજામાં ભણું છું.
અત્યારે હાલમાં ભણે છો?
હે?
હાલમાં ભણવા જાઓ છો તું એમ?
હા, અત્યારે અમને કોઈ રાખે એમ નથી, ભણવા કોણ જાય કે ને
હા, અમારા અમારે કોઈ રાખે એવું નથી.
હમ, કઈ વાંધો નહીં. તારા બાજુમાં કોણ બોલે છે?
મારા પપ્પા.
મારા પપ્પા છે.
આપતો તારા પપ્પાને.
હાલો સાહેબ,
હા, શું નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ છે.
મહેશભાઈ કેવા?
મહેશભાઈ રતિલાલ વેગડા,
બરોબર.
ગામ કોડવાવ.
હા.
અને સાહેબ એમાં એવું છે કે અટાણે મારી એવી મજબૂરી છે કે છોકરા મૂકીને એક ફેરી વહી ગઈ હતી, બરાબર, પાછી આવતી રહી હતી.
હમ
એટલે મેં સ્વીકારી લીધી ભાઈ, કારણ કે છોકરા હાસવે એવો કોઈ નથી, કામે ધંધે જાવ તો છોકરાનું ભવિષ્ય બગડે છે, તો છોકરાને હું ભેરા લઈ જવાય, ઘેરે કોઈ રાખે એમ છે નહીં, બરાબર.
હમ બરોબર.
એટલે અમે એમ કહીએ કે ઓલા શંકર નરસિંહ સોલંકીની ઘેરે હતી ત્યાં, અત્યારે તો પાછો એનો કોઈ કોન્ટેક્ટ નથી થતો.
હમ
બરાબર. એટલે અમે શંકરભાઈના નંબર છે અમારી આગળ, એટલે શંકરભાઈને અમે ફોન કર્યો, શંકરભાઈ કે અહીંયા નથી આવી, બરાબર.
હમ
હા, અને અટાણે અમે ત્રણેય જણા તો છોકરા રડ્યા કરે છે બે, ને હું રડ્યા કરું છું. અટાણે ખાવાનું કઈ છે નહીં ને આવી પોઝિશનમાં અમે જીવીએ છીએ. તો વિનંતી કરી,
તમારા મા બાપ, તમારા કુટુંબ, કબીલા, પરિવાર કોઈ નથી?
અમારા કુટુંબ કબીલા છે એ બધા માણાવદર ને રાજકોટ ને આડાવરા બધે રહે છે, સમજી ગયા? તો અહીંયા કોઈ,
તમારા ગામમાં તમે એક જ રહ્યો છો?
હા,
તમારા ગામમાં તમારું એક જ મકાન છે?
અમારા ગામમાં.
તમે આ કોડવાવ ગામમાં એક જ રહ્યો છો?
હાલો,
તમારા ગામમાં તમારું એક જ મકાન છે કોડવાવમાં?
અવાજ કપાય છે સર તમારો. હાલો,
મને તો ચોખ્ખો આવે આવ્યો અવાજ.
હા હા
તમારા ગામમાં તમે એક જ રહ્યો છો? તમારું એક જ મકાન છે?
હા, અમારું વેગડાનું એક જ કુટુંબ છે તો ખરી, આમાં બીજા કુટુંબ છે પણ અમારા હજી અમારા વેગડા અટકનો છે ને અમે એક જ છે.
બરોબર.
હા, બીજા કોઈ અમારા કુટુંબમાં અહીંયા કોઈ છે નહીં, પરમાર ને સોલરવા ને એવા બધા છે એ લોકો, સમજી ગયા?
હમ હમ
ને મારી પાસે સમજી લો કે કોઈ કુટુંબ નથી, કારણ મારી એવી પરિસ્થિતિ, ગરીબ પરિસ્થિતિ છે, ખાવાનું.
ગરીબ પરિસ્થિતિ પર હું કામ રહ્યો છો? કામે ધંધે ચડી જાઓ ને.
અમે ધંધે તો જાશું પણ છોકરાને ભેળા.
ગરીબ હું કામ રહેવું છે? તમારે ક્યાં અમારી જેમ સમાજ સેવા કરો, સવારે ઝંડો લઈને નીકળી જાઓ, એવું તો કાંઈ છે નહીં.
સર એવું કઈ નથી, પણ અત્યારે શું છે કે છોકરી નાની અઢી વર્ષની છે, છોકરો આઠ વર્ષનો છે, તો હવે હું છોકરાને બેને બંને કામે લઈ જાઉં તો છોકરાને કોઈ,
એમ નહીં તો પછીની વાત છે. તો હમણાં બે દિવસથી તમારા વાઈફ કાલે ગયા ત્યારે ને એની પહેલા શું કર્યું તમે?
હા, એ પેલા ભેરા લઈ જતો, છોકરો ભણવા નતો જતો વર્ષથી હતા છોકરો.
અરે એની પહેલા તમે શું ધંધો શું કરો તમે?
મજૂરી મજૂરી કરું છું, આ ખેતી કામ ને બધું આડાવરું.
અરે ખેતી કામમાં કરાય ને કંઈક બીજો સારો ધંધો કરાય. ન્યાનો ફાવતું હોય તો માણાવદર વ્યૂ જવાય, જુનાગઢ વ્યૂ જવાય, રાજકોટ અમદાવાદ વ્યૂ જવાય, મોટા સિટીમાં રહેવાય, કંઈક ધંધો મળે. ને ગામડામાં શું મળે? ઢેફા મળે.
પણ સર તમારી વાત સાચી છે, પણ મારે આ બે છોકરાને લઈને ક્યાં કામે,
આ તો છોકરાને લઈને જવાનું હોય ને, વહુ હતી ને, વહુ તો અત્યાર સુધી ભેગી હતી, વહુને લઈ જવાય ભેગી.
વહુ નથી તો વાત છે અત્યારે વહુ.
વહુ તો હમણાં ગઈ ને, હજી કાલે ગઈ ને, ક્યારે ગઈ?
હા, કાલે ગઈ છે.
હા તો અત્યાર સુધી ભેગા હતા હતા. આ બે બાળક આઠ કેટલા વર્ષની છોકરી હમણાં ફોનમાં વાત કે છોકરો હતો કે છોકરી હતી?
છોકરો છોકરો હતો આઠ વર્ષનો.
હા તો આઠ વર્ષ તો નવ વર્ષના લગ્ન નથી, આ તો નવ વર્ષ તો ભેગું રહેવાય ને તમારે. ગમે ત્યાં સિટીમાં જઈને ધંધો કરે ને ગામડામાં શું કરવાનું? દાડીએ જે મેળ આવે તો વહી જ જાય ને, બહુ શું કરે ત્યાં?
સર અમે સર એમાં એવું કરવા ગયા હતા બે,
ખાવા ઘેરે ખીચડી ન હોય તમારે, રે શું તમારે ઢેબા ભાગે?
એમ નહીં સર, મારી વાત સાંભળો. અમે
બધાને જીવન જીવવું હોય ને ભાઈ, બધાને સારું જીવન જીવવું હોય તો આપણે કંઈક સારો ધંધો કરાય. આપણે પરણી ગયા એટલે શું પછી છોકરા છે, પછી પત્નીની બધી જરૂરિયાતો પૂરી નહીં કરવાની?
સર બધી જરૂરિયાત પૂરી કરી, તમે કહો નહીં હું તમને કરાવી દઉં, મારી જરૂર
શું તમે ગરીબ છો ને પાછી જરૂરિયાત બધી પૂરી કરો છો? શું પૂરી કરો છો? ક્યાં મુંબઈ ફરવા લઈ જાઓ, ગોવા લઈ જાઓ, ક્યાં લઈ જાઓ ફરવા?
તે સર કોઈ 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 જાય નહીં.
હે
હગી મામાની છોકરી હતી અમારા,
એ હગી મામાની હોય તો શું થઈ ગયું? એને હગી મામાની ને ખાવા ન જોઈએ, ફરવા ન જોઈએ?
બધું સર બધું પુરવાર કર્યું, કોઈ
તમે હું ગરીબ છું ને બધું પુરવાર ક્યાંથી કર્યું? હવે કયો ખાવા નથી હોય ગયું એટલે ખાવાનું બંધ થઈ ગયું.
નહીં, ચારસો રૂપિયા ચારસો રૂપિયા હું મજૂરીએ જતો, મારું ઘરનું પરિવાર ઠીકોઠીક હાલે છે, સમજી ગયા સર?
તો છોકરાને પૂરું કરી દો. ચારસો રૂપિયામાં કાંઈ નો અત્યારે આવે ભાઈ, મોવાળા આવતા નથી ચારસો રૂપિયાના.
પણ તમારી વાત
અત્યારે વાળના ભાવ કેટલો, ખાલી બાયું ઘૂસ કાઢે ને તો એને બે પાંચ હજાર રૂપિયા એનો વાળ વાળનો ભાવ છે વેચે તો કિલોનો.
હા, પણ એ સર બીજું કઈ એમને થોડીક વિનંતી કરો ને આમાં થોડીક ભલામણ કરીને અમને
એટલે કોને વિનંતી કરું?
એમ નહીં, થોડીક ભલામણ કરીને અમને આ ભેરું કરાવી.
એટલે કોને કોને કરું ભલામણ?
હે
કોને કરું?
હા, ઓલા શંકરભાઈને જરાક વાત કરો ને કે ભાઈ ઓલા છોકરા છે.
એટલે પણ શંકરભાઈ લઈ ગયા છે, કોણ લઈ ગયું?
હા, એ શંકરભાઈની ઘરે જ ગઈ હતી, ત્યાં દોઢ વર્ષ રહીને તો આવી હતી.
હા તો ત્યાં જ તમે જાઓ ને છોકરા લઈને ત્યાં પહોંચી જાઓ.
તો છોકરાને લઈને ત્યાં કેવી રીતે મારે સરખું?
હા તો કેવી રીતે રિક્ષા બાંધીને જાઓ, મોટરસાયકલમાં લઈને જાઓ?
હા
હા ગાડી બંધાવીને જાઓ. તમારે ચારસો રૂપિયા હાજરી છે એક દિવસની, ચારસો રૂપિયા હાજરી ગઈ, પણ ત્યાં પહોંચી જાઓ તમે કે આ છોકરા બોકરા છે ભાઈ, તું કેમ મૂકીને વહી જાય?
હા,
ત્યાં હાજર હોય તેને કહેવાય. એનામાં તમારા હાગા મામાની છોકરી છે, મામા નથી જીવે જીવે છે કે વ્યા ગયા?
તમે થોડીક મદદ કરો સર તો હું કંઈક આગળ.
એમને તમારા હાગા મામાની છોકરી છે ને, તો મામા અને મામી ક્યાં?
હા હા, મામા મામા ઓફ થઈ ગયા.
તો એના ભાઈ તો હશે ને આના?
હા, એનો ભાઈ છે એ ભાઈ ખસે.
હા હા તો એના ભાઈને બધે તમારા કુટુંબનો જે મેટર છે તો તમારા કુટુંબના સગા સંબંધીઓને બધાને ભેગા લઈને જાઓ, પરિવારના લોકોને.
હા હા,
બરાબર. એને પહેલાં તમારે હા પણ હું હું તો મદદ કરી, હું તો બહારનો માણસ છું ને ભાઈ.
અમને આમાં.
તમારા કુટુંબના ક્યાંથી ખાલી દાડામાં આવશે, લગ્નમાં આવશે, ક્યારે આવશે એ?
હા, પણ સર તમે કંઈક જાણતા હોય તો આમાં કંઈક અમને મદદ.
અરે એ કાંઈ એ બધા જાણે જ છે, જાણ્યા વગરના મોટા થઈ ગયા બધા. એ તમારા જે લગ્ન કરવામાં હું હતો ક્યાંય ભેગો, મને જાનમાં બોલાવ્યો તમે?
હા હા, ના ભાઈ, આ
જાનમાં કોણ હતા બધા? તો તમારા હગા કુટુંબ ખાલી દાડામાં આવે છે, લગ્નમાં આવે, હગાઈમાં આવે, આમાં ન આવે ક્યાંય કામમાં?
હા હા
તો એને તમે એકવાર કહો, હું તો કરીશ જ મદદ મારાથી જે થાય, પણ તમારા કુટુંબ પરિવાર છે, સગા સંબંધીઓ છે, એને કહો કે ભાઈ આવી એવી પોઝિશન છે, બરોબર, તો તમે મને બધી આમાં મદદ કરો.
હા, તો સર હા
હાલો અત્યારે લગ્નમાં આવ્યા હતા ને બધા તમે લાડવા ખાવા, હા તો આમાં આવો એને કે બધા મારા હગા હોય તો આવો ને, તો ઓટીએ ચડતા નહીં.
હા
એવા હગેને રાખીને શું કરવા તમારે?
હમ
બરોબર. હલવાવ તો સમાજના આગેવાનો, સારું કામ કરવું હોય તો હગા.
હા
આ ક્યાંનો ન્યાય ભાઈ?
હા ભાઈ, તો સર એવું છે,
હારામાં તમે કોઈ આગેવાનને બોલાવતા નથી, હલવાવ તો હાલો આગેવાન ભેગા થાવ.
કોઈ ફોન કરીને પૂછતા નથી કે શું કરો છો.
તમે બીજું કા છોકરા પાસે ફોન હું કામ કરો? આઠ વર્ષના છોકરાને ખબર પડે માં ભાગી ગઈ, હું છે હું નહીં, એને બધું આવું શીખાડો છો?
સર એમાં
તમારે સીધો જ ફોન કરાતો ભાઈ.
પણ સર મને નંબર એને ઓલામાં મોબાઈલમાં
હા તમે ઓલા બાજુમાં ઉભા રૂપિયાને શીખાડો છો, આમ બોલ આમ કર, આમ વહી ગઈ, ઢીકણું વહી ગઈ, ઓલા રે વહી ગઈ, શંકર રે વહી ગઈ, એવું શીખાડવાનું છોકરાને અત્યારથી?
છોકરાને શીખવાડ્યું નથી, પણ છોકરો હવાનો વાયરસ મને મૂકી જાય છે.
તમે બોલતા હતા ભાઈ, મારામાં રેકોર્ડિંગ થાય, સંભળાવું તમને રેકોર્ડિંગ?
એમ નહીં, હું એ તમારી
બાજુમાં ઉભા ઉભા તમારો અવાજ આવે છે ભાઈ, હું કઈ ગાંડો નથી, મને બે કાન દીધા છે.
સાહેબ એ કોઈ વાંધો નથી, સમજો, શીખવાડો એ વાત નથી, પણ હું એમ કહ્યું છોકરો રડ્યા ને
એવું ન કહેવાય છોકરાને ભાઈ, તમે જેવું શીખવાડશો ને એવું છોકરા શીખશે.
એટલે એ રડતો ને, એટલે મેં કીધું કે ભાઈ વોટ્સએપમાં નંબર ને તમે.
હા, એવું તમારે ફોન કરાય, છોકરા પાસે હું ફોન કરાવો?
હા વાંધો નહીં સર, હવે હું કરીશ તમને.
હા, તમે ઘરના ઘરના વડીલ છો, તમારી વહુ વહી ગઈ છે તો તમારે ફોન કરવો જોઈએ. police સ્ટેશનમાં તમારી વહુ વહી ગઈ, police સ્ટેશનમાં તમે ફરિયાદ કોઈ ગુમસુદાની આપી?
છોકરો રડતો. હા, આજ આપી આવ્યો છું.
હા, હજી આપી આવ્યા ને? હા, પોલીસને કહો કે હાલો શંકરની ન્યા છે તો police ઉપાડી આવે.
હા હા, ઓકે, વાંધો.
કીધું તમે પોલીસને એવું લખાયું?
હા, એવી વાત છે ને, નામ લખાવ્યું, અરજીમાં નામ લખાવ્યું, એમાં શું છે સર?
એનું નામ લખાયું તમે? આ તમને પાકી ખબર છે કે શંકર હરીભાઈ ગઈ?
હા, એ ન્યા જ ગઈ હતી, બે ત્રણ વખત ન્યા જ ગઈ હતી.
આજે શંકરનો ફોટો, તમારા ઘરવાળીનો ફોટો ને તમારો ફોટો હમણાં મોકલો, હું હમણાં યુટ્યુબમાં ચડાવું. આ શંકરનો નંબર એ મને આપો, હું ફોન કરું.
હા
હાલો,
હા
બરોબર. અને police કયા police સ્ટેશનમાં ફરિયાદ આપી?
હા, બાટવા
હા, તો બાટવા police સ્ટેશનના નંબર હોય તો એનો આપો મને.
બાટવા police સ્ટેશનના નંબર નથી સર, હું તો ખાલી અરજી દઈ આવ્યો.
હા, તો કાંઈ વાંધો નહીં, ને કોઈની પાસે નંબર મળે તો મોકલાવજો. આ શંકરનો અને એનો ફોટો, તમારા ઘરવાળીનો ફોટો.
હા, શંકરનો ફોટો નથી અમારી આગળ.
હા, તો તમારા ઘરવાળીને તમારો ફોટો મોકલો એટલે હમણાં યુટ્યુબમાં ચડાવો અને એનો બધા નંબર આપો એટલે એને ફોન કરું અને નાના આગેવાનોને કહું છું, તમને જે કાંઈ થતી હશે મદદ કરશે.
હા હા, હાલો, કઈ વાંધો નહીં. કેના મારા ઘરવાળીનો ફોટો નાખું ને?
હા, તમારો નાખો ફોટો.
હા, મારો અને મારી ઘરવાળીનો ફોટો નાખો, બરાબર?
હા, આમાં યુટ્યુબમાં ચડાવો.
છોકરાઓ.
હા, છોકરાને નથી જોતા, છોકરા નાના છે.
હા,
હા, તમારા આમાં યુટ્યુબમાં ચડાવો વાંધો નહીં ને?
ના ના, કઈ વાંધો નહીં, ચડાવો હોય ભાઈ, એના મારે તો ગમે એમ છોકરાની માં મળી જાય એવું બંધ જ કરો સર.
હા, અને બીજું છે આમાં જો જેને તમારી હારે નથી રહેવું ને એની મરજીની માલિક છે, કાયદો એને કહે છે ને જ્યાં જવું જેવી રીતે રહી એને આપણે રોકી ન શકી ભાઈ,
હા હા
બરોબર? આપણે એને વ્યવસ્થિત રીતે આપણે પ્રેમથી મનાવીએ કે ભાઈ આવું છે આવું છે, બાકી એને જ્યાં જવું હોય ને એને કાયદો છૂટ આપે.
હા, ના, તમારી રીતે સર વાત કરી ને ખાલી, બીજું હું શું કહેવા માંગુ.
હા, આપણે જબરજસ્તી એને કોઈ ખેંચીને બાંધીને કાયદાથી ન લાવી શકીએ ભાઈ.
નહીં નહીં, એવું કઈ નથી કરવું, એ તો તમે સમજો, તમે તો સમજી જાણો.
હા, એ તો આવે જ નહીં. તમે ગમે ઊંધા થઈ જાવ ને સુપ્રીમ કોર્ટમાં જાઓ તો ન આવે.
હા, કઈ કઈ ડર વાદળ.
એ તમને ખાલી છૂટાછેડા ને એવું કદાચ તમને મળી શકે, બાકી મરજી મહિલા એની મરજીની માલિક છે, એને જ્યાં જવું હોય ને જઈ શકે, એને કોઈ કાયદો રોકી ન શકે.
હા સર, કઈ વાંધો નહીં, તમે થોડીક મદદ તો કરો.
હા, અને પેલા આ તમારું એને તકલીફ શું વહી જવાનું કારણ શું?
કોઈ કારણ જ નથી, કોઈ ઘરમાં કોઈ બી કરતા.
તો એમણા વહી ગઈ.
હા, ઈશ્વર સોગન કઈ સર, તમને કહું છું.
અરે તો તમારા તરફથી તમે કયો છો ને ભાઈ, બેનને આપણે સાંભળી પછી ખબર પડે ને હું વાંધો છે.
હા હા, બેનને કઈ વાંધો નહીં, બેનને તમે પૂછી લ્યો કે તારા ઘરમાં કોઈ જાતની તકલીફ.
એવું કોઈ એમ નહીં, સીધી સિમ્પલ વાત છે, કોઈને કાંઈ વાંધો નથી. હમણાં બીજું છે ભાઈ, વ્યક્તિ બે વાર એ હમણાં હરખ થાય છે ને શોખ આવે છે.
હા હા, એમ એમ સર. હા, એ છોકરા કોના બેઠા પેલા નથી, મને નથી.
હવે તો શિયાળો પૂરો થવા આવ્યો.
તમે બેનને પૂછી લે, તો હું તમને નંબર ને બધું આપું.
અરે બેન વાત કરતા લાવો, પૂછી લો બેનને હું વાંધો છે.
હા, એ શંકર શંકરનો નંબર આપું તમને, બરાબર?
શંકરનો આપો, પાર્વતીનો આપો, બધેનો આપો, પણ વાત કરી લો, પણ એટલે ફોન ઉપાડશે ને.
હા, શંકર ઉપાડશે, હું પાસે તો ફોન નથી, તો પછી કઈ ખબર નહીં એની પાસે ના હોય તો.
શંકર શંકર કયા ગામનો છે?
શંકર નગરા, સુરેન્દ્રનગર જિલ્લાનો.
સુરેન્દ્રનગરનો. અહીંયા રહે છે કે સુરેન્દ્રનગરમાં રહે?
હા, ત્યાં નગરા ગામમાં જ રહે, નગરા ગામ છે ને, ગામડું નગરા.
તમે આ તમારા કુટુંબ પરિવારને બે લોકો એક બોલેરો બોલેરો ગાડી બાંધી પોલીસને જાણ કરી, પોલીસને ભેગું આવવું હોય તો ઠીક, ગાડી બાંધી તમે ગામમાં સીધા પહોંચી જાઓ,
હા હા
બરોબર? હા કે ભાઈ શું છે ભાઈ, અમારે ઘરવાળી લેવા આવ્યા હતા છોકરા રોહિતભાઈ, આવું કરવાનું એને કે તું ભાઈ એ શંકર પરણી ગયો કુંવારો છે?
હા, મદદ. હા, કુવાડા છે તો ત્રણ સીધો પંદર સોથી બે વાળી.
હા હા તે કુંવારો છે તો કુંવારા ભાઈ ભાગી જાય ને પરણેલી ભાઈ.
હમ
હા તમારા આ બધા છોકરા હાચવવાના, ઘરનો દાડીએ જેવું કામ કરવું, મજૂરી કરવું, તો ઓલો સારી રીતે હાચવતો હોય, ખવડાવતો પીવડાવતો હોય, ફરવતો હોય, ત્યાં વહી જાય ને.
કાંઈ સર, એ તો એના હગા સંબંધી રાજકોટમાં રહે છે.
હગા ભગા અત્યારે કોઈ કામમાં હગા, મેં તમને કીધું લગ્નમાં આવે, દાડામાં આવે, બાકી કે આડા આવતા નથી.
એમ નહીં, શંકરના શંકરની સ્ટોરી છે, રાજકોટમાં રહે ને, એને બધાને મેં ફોન કરી લીધો, મને કે ત્રણ ચાર ભાઈ કરતો આવે છે.
હા હા ત્રણ ચાર બાયડી કરી શંકરે, કેટલી બાયડી કરી?
શંકર ત્રણ કરી, આ ચોથો નંબર છે આનો.
એવું છે.
હા, વરસ છ મહિના રાખીને મૂકી દે.
હમ
એવી રીતના એના હગા મને એવો સંપર્ક કર્યો ને એવી બધી વાત કરી છે, સમજી ગયા?
હા તો એના હગાવાળાને લેતા જાઓ ભેગા, એને કે હાલ ભાઈ ભેગો હગાવાળો,
તો એના હા, એ એના હગાવાલા ગામ એનો નથી.
એને કે police સ્ટેશન એને બોલાવી લે ને હગાવાળા પોલીસને, તું કે કે આવું છે, બરોબર, કે આ ધંધા કરે છે આવા.
હા હા, બધી મદદ કરી સર, પણ મને
બરોબર. હવે સમય બદલી ગયો છે ભાઈ. જો કોઈ ગામડાવાળા છે ને ગામડામાં દીકરી દેતા નથી, સિટીમાં દે, અને છોકરીઓ ગામડામાં પરણતી નથી, દાડીએ કોણ જાય?
હા ભાઈ સર,
હા ઓલા હા હવે જમીનમાં નથી દેતા, ઓલા પટેલ સમાજની દીકરીઓ પણ નથી દેતા જમીનમાં.
હા, ગાડીએ જ નથી કોઈ બાર.
નોકરિયાત છે, બિઝનેસ છે તોય દે છે.
પણ સર મારી વાત સર મારી વાત સાંભળો તમે.
ગામડામાં કોઈને દાડીઓ કરવા જાય, મજૂરી કરવા જાય, ત્યાં કોણ?
સર મારી વાત સાંભળો, મારા મારા ઘરમાં બાર વર્ષ
બધાને બધું સારું જોઈએ છે ભાઈ, કાંઈ ઘટતું નથી. તમારું ફોર વ્હીલ છે, કેટલી પચાસ વીઘા જમીન છે, શું છે સારું, શું છે તમારી પાસે?
ના એવું તો ના એવું કઈ તો એવું કઈ નથી સર, એમ નહીં સર, એવું કઈ નથી.
તો સારું કોને કહેવાય એમ? તો હેલિકો હેલિકોપ્ટર છે, પ્લેન ઉતરે છે, ફોર વ્હીલમાં આવશો જાવશો, ઇંગ્લિશ મીડિયમમાં છોકરા ભણે છે તમારા,
બાર વર્ષ બાર બાર વર્ષ થયો છે ને. એમ નહીં સર, બાર વર્ષ આવી હજી કોઈ
તો સારું કોને કહેવાય એમ? બે ટકનું ખાવા દે હોય તો ભિખારી ભીખ માંગીને રોડ ઉપર ખાઈશ, અનાથ આશ્રમમાં જાવ તો ત્રણ ટાઈમ દઈશ ખાવા,
નહીં સર, એમ ના જ્યારે તમે એક કરી, હું તમને એના નંબર આપું, તમે એક કરી વાત કરજો.
અરે જેલમાં જાય તો એને બે ટાઈમ police ખાવા દઈશ, એને સારું ન કહેવાય ભાઈ.
હા સર, તમે મદદ કરો મારું.
હવે અત્યારે મદદ તો હું તમને કરું છું, પણ તમારામાં થોડોક સુધારો લાવો, મને તો ત્રીજી વારે વહી જાય ભાઈ.
બરોબર? હું તો તમને કહેવા માંગુ છું એ સમજો.
હા, તો તમે એને એક કરી સંપર્ક કરો, વાત કરો ને બેન વાત કરીએ.
હા, મને નંબર ને ફોટા ને બધું મોકલાવો, અરજી આપીને અરજીનો ફોટો મોકલાવો. મારાથી જે કાંઈ થતું હોય, હું ફેમિલી મેટરમાં પડતો નથી, પણ તમારા છોકરા નાના છે એટલે મારાથી જે કાંઈ થશે હું કરીશ.
હા, અરજી તો police સ્ટેશને પડી અરજી. હા, પણ સર એમાં શું છે કે એ વાત.
હા, ત્યાંના આગેવાનો તમને મોકલો, આગેવાનોના નંબર મોકલાવું છું.
હા,
હા, તમારે કયો તાલુકો લાગુ પડે? માણાવદર.
માણાવદર.
હા, ત્યાંના આજુબાજુના બે ચાર આગેવાનોને કહું છું કે તમને જે કાંઈ થતી હશે મદદ કરશે.
હા
હો.
હા હા, તો હું તમને.